હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતા. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. સીતારામને રામ રામ બધા જાયરાની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે આજે વાછરા દાદાના નિવેદ કરવાના છે, તો તમને બતાવું વાછરા દાદાના નિવેદની લાપસી કેમ થાય એમ સુપર થાય કે આપણે કે રીતના બનાવવાની, ઘણી રીતની બને, તો વડિયામાં બન્યા રહેજો. ને આપણે લાપસીમાં છે ને ઘી નાખી દેવાનું હોય દાદાની લાપસીમાં ને પાણી ભેગું. તો જા ઉપર બધું ઘી જ છે. એવું પાણી ઉકળી ગયું ને એટલે આપણે આને છે ને લોટ નાખી દઈએ. લોટ નાખી આપણે એને ઘડીક વાર આને એને પડ્યું રહેવા દેવાનું, તરત નહીં હલાવવાનું. તરત જો હલાવ્યું ને તો ઓલો પીંડો થઈ જાય. એટલે ઘડીક વાર આઈને પડ્યું રહે ને ધીમે ધીમે ગેસી, પછી આપણે હલાવીએ ને તો લાફી અસલ થાય. અને આ લાપસી આપણે આમ જ બનાવવાની હોય, ઓલી આપણે જે ખાવાની કાયમી બનાવીએ ને એ રીતના બનાવવાની ન હોય, કારણ કે આ વાસરા દાદાની લાપસી ઓરેન કરવાની હોય, લોટ હેકેન કરવાની ન હોય. એટલે આ રીતના જ આપણે બનાવવાની હોય લાપસી, કારણ કે આમાં આપણે જેટલું ઘી નાખીએ ને એટલો જ આ છૂટી લાપસી થાય. એ આપણે છે ને એને હલાવીએ થોડી થોડી ધીરે ધીરે. અને છે ને ધીરો ગેસ રાખીને જ હલાવવાની હોય, બહુ ફૂલ નહીં, મીડિયમમાં.
કારણ કે નકર પછી તરે છે ને ભરાઈ જાય, એટલે દાંત પડે જાય લાપસીમાં. એ હે ને જા પીંડા જેવી એ બધી લાપસી આપણે ધીમે ધીમે ગેસે હલાવે રાખ્યું ને ફૂલ, એટલે બધી એકદમ છૂટી થઈ જશે. એક વસ્તુ હોય તો આપણે ન કહીએ કે લાફી જેવું થયું અસલ, ફૂંક મારીએ તો ઉડે જાય. તો એવી જ આપણે બનાવવાની છે, કારણ કે આમાં ટાઈમ ઘણો બધો લાગે, પણ આપણે શાંતિથી બનાવીએ ને સરખી તો સુપર લાપસી બની જાય આપણે. જેટલી હલે ને હલાવ્યું ને એટલી પાકી પણ એટલી છૂટી પણ થશે, કારણ કે આમાં ઘીનું મોણ આપણે આપી દીધું હે, પાણીમાં જ મોણ નાખી દીધું, એટલે આફળી લાપસી હલાવ્યા રાખીએ એટલે સરસ બની જાય. જો એ હે ને છૂટી પડવા માંડી લાપસી આપણી. હજી આને હે ને 5 મિનિટ આપણે હલાવવી જો હે. આખી છૂટી પડી જાય ને ત્યાં સુધી આપણે આને હલાવવી પડે, કારણ કે ગેસ હંમેશા ધીરો જ રાખવો પડે, નકર તો બળે જાય તરત જ. ઓલી લાપસી છે ને એ આપણી લોટ હેકીને બનાવવાની હોય ને માથેથી પાણી નાખવાનું હોય હીરાને છે. આ આપણે આ જ રીતના બનાવવાની હોય નિવેદને. પહેલાં બધાને થતું હોય કે આ તો પીંડો થઈ ગઈ, પણ હવે ત્યાં બની છે લાપસી સરસ એકદમ. જો જેમ હલશે એમ છૂટી થાય. થોડોક ટાઈમ લાગે આપણે, પણ સારી થાય આપણે હલાવ્યા રાખીએ તો જ. જો હવે છે ને આપણી લાપસી સરસ છૂટી છૂટી બની ગઈ છે, તૈયાર થઈ ગઈ હવે નિવેદ આપણા વાસરા દાદાના. હવે આપણે આને ભાણામાં નાખીને જુવારી લઈએ, કારણ કે આપણા દાદા ભોરદર છે, તો ભોરદર આપણી વરસમાં એક વખત જવાનું હોય. વૈશાખ મહિનામાં અમે ત્યાં નિવેદ કરવા જઈએ અને હોળી દિવાળીના આપણે ઘરે જ નિવેદ કરી લઈએ.
વૈશાખ મહિનામાં ત્યાં જઈએ અને હોળી દિવાળીના ઘરે કરીએ તો આપણે જવારી લઈ આવે. હાલો તો આપણે છે ને નિવેદનું ભાણું તૈયાર કરી લઈએ. હવે આપણે આમાં નાખી દઈએ ગોળ ને ઘી. તો આ ઓલું ફ્રીજમાં હતું ને તો આપણે આમાં વાટકામાં કાઢ્યું હતું, કારણ કે ગરમ કર્યું હતું તો પાછું જો આ ઠંડીનું જામી ગયું. ટાઢ્યું બહુ પડે ને એટલે જામે જાય કે. હવે આપણે નાખી દઈએ ગોળ. પછી આપણે જવારે લઈએ.
આજ 5 વાગ્યાનું ઉઠે ગઈ.
વહેલો જ ઉઠવું પડે. નિવેદ તો સવારના પોરમાં જ કરાય. મને બપોરે ઉઠે ન મેળાવે. દી ઉગાડ નિવેદ કરી લેવાય. ત્યારે પણ કરવા હોય ને ત્યારે.
સવાર નોરતામાં નહોતા કર્યા કે?
નોરતામાં તો આપણી વાં થાપલે હોય ને આપણે આ દિવાળીના હોય, દાદાના આજ આપણે કર્યા છે તો આપણે પૂરા પૂરાના કરવાના હોય, સામાન મામાના ઘણા એક જ બાકી છે. પેલા વાસણા દાદાને થઈ જાય તો પછી બીજા કરી. હમ.
હું અમારા ઘેરે હોળીના નિવેદ કરવા બિચારા બધા બહાર ગામ રહેતા હોય, આવતા આવે ને અમારા ઘેરથી. 5 વાગ્યામાં નિવેદ રાંધેલા અમારા દીવ ગામ જવારાય જાય ને પછી બીજા બધાયને રાંધે દેતી.
હમ.
ઘેર તો બિચારાને બધાને વાહનોની સગવડ થઈ ગઈ હતી, રાંધે ને ઘેરથા લેવે. પેલા છે એ કંઈ ઘેર કોઈને ઘરના વાહનો નહોતા, વાહનોમાં આવતા તે પછી નિવેદ રાંધેલતા ન લેવાય, કોરા લેવતા બિચારાને બધાને રાંધે દેતા. અમારે તના નિવેદ હામતા હોય, પછી તો વારો પણ ન આવે. આપણા નિવેદ તો રહી જાય, એ આવ્યા હોય ને તો ના ન પડાય, રાંધી દેવું પડે. બધા જણ જ આવે એટલે મારે જ રાંધવાનું હોય. હું કરજો વાસરા દાદા. સહાયતા કરજો બધાને, હાજાને રાખજો, શરીરમાં બધાને નિરોગી રાખજો. જો આપણે નિવેદ કર્યા વાસરા દાદાના, સુરાપુરા બાપાના, સતિયાઈમાના, ગાતડમાના, જો આપણે જુવાણું કરી લીધું હે બધાને. માતાજી આપણી બધાને હખિયા રાખે. વાસરા દાદા, સુરાપુરા બાપા, ગાતડમાં.